નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા અધ્યાય, એક નવા જ્ઞાન સાથે. આજનો વિષય છે મિત્રો શબ્દ સમૂહો ઉપર. જોઈએ, આજે આપણે ધોરણ 7 છે તેનો ગુજરાતી વિષય છે, તેના એકમ 1 થી 10 જે પ્રથમ સત્રમાં પરીક્ષાઓમાં પૂછાવાના છે, આ તમામે તમામ એકમોના આપણે શબ્દ સમૂહો માટે એક શબ્દ, જે આપણો વ્યાકરણનો વિષય છે તે મુદ્દે તમામે તમામ એકમના શબ્દ સમૂહો જોશું. મિત્રો, પરીક્ષામાં ક્યારેક શબ્દ સમૂહો માટે એક શબ્દ એવો પ્રશ્ન પૂછાય છે. જોડે જોડે તમારા શબ્દ ભંડોળમાં પણ વધારો થશે. આ ઉપરાંત અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે, કોમ્પિટિટિવ એક્ઝામ, તેમાં પણ મિત્રો તમને આ મુદ્દો કામ લાગશે. તો જોતા જઈએ, આપણા 1 થી 10 એકમ છે તેમાં કયા કયા શબ્દ સમૂહો આપેલા છે. મિત્રો, અહીં આપણે એકમમાં જે શબ્દાર્થ પછીના શબ્દ સમૂહો છે તે તો લીધેલા જ છે, જોડે જોડે શબ્દાર્થમાં જે શબ્દ સમૂહો આપેલા છે, પરીક્ષામાં પૂછાય તેવા છે, આઈએમપી છે, તેને પણ આપણે અહીં રજૂ કર્યા છે. તો જોતા જઈએ. તો મિત્રો, એકમ પહેલો છે જેનું નામ છે પ્રાણી માત્રની. જોઈએ એકમમાં કયા કયા શબ્દ સમૂહો છે. લોકોની સેવા, તો મિત્રો તેના માટે એક શબ્દ છે જનસેવા. લોકસેવા પણ કહી શકાય, પાઠ્યપુસ્તકમાં જનસેવા છે એટલા માટે આપણે જનસેવા. વચલો માર્ગ, કોઈ બાજુના અતિપણા વિનાનો વચલો માર્ગ, તો મિત્રો તેના માટેનો સુંદર શબ્દ છે મધ્યમ માર્ગ. ક્લિયર? આગળ વધીએ. ક્ષમા આપનારા, ક્ષમાના દરિયા જેવા, તેના માટેનો એક શબ્દ છે ક્ષમા સિંધુ. આગળ, જેમણે સંન્યાસ લીધો છે તે, તો મિત્રો તેના માટે એક શબ્દ છે સંન્યાસી. આગળ, લેપાયા વિનાનું, તેના માટેનો સુંદર શબ્દ છે મિત્રો નિર્લેપી. આગળ, યોગ સાધના કરનાર, તો મિત્રો તેના માટે શબ્દ છે યોગી. તો મિત્રો આવા આવા શબ્દ સમૂહો પરીક્ષામાં પૂછાઈ શકે તેવા છે. આપણે એકમના આધારે તો શબ્દ સમૂહો લીધા, જોડે જોડે શબ્દાર્થમાં જે શબ્દ સમૂહ છે પરીક્ષામાં પૂછાય તેવા છે તેને પણ અહીં આપણે રજૂ કરેલા છે. હવે આગળ જોઈએ મિત્રો, હવે છે એકમ 2 ગુપ્તદાન. તેમાં કયા કયા શબ્દ સમૂહો છે તે જોઈ લઈએ. તો પહેલો શબ્દ સમૂહ છે વ્યાજે નાણાં આપવા તે, તો તેના માટેનો એક શબ્દ છે ધીરધાર. આગળ, ખોટું થતું જોઈને જાગતો ક્રોધ, તો મિત્રો તેના માટેનો સુંદર શબ્દ છે પુણ્ય પ્રકોપ. શું નામ છે? પુણ્ય પ્રકોપ. આગળ વધીએ, એકમ 3 જોઈએ, જેનું નામ છે અમારી કામધેનુ. જોતા જઈએ, તરતનું જ દોહેલું દૂધ, તો મિત્રો તેના માટેનો સુંદર શબ્દ છે શેરકટુ. આગળ વધીએ, ઈચ્છા અનુસાર દૂધ આપનાર ગાય, તો મિત્રો શબ્દ સમૂહો માટે એક શબ્દ છે કામધેનુ.
બે પ્રસૃતિ વચ્ચેનો ગાળો, તેના માટેનો સુંદર શબ્દ છે ઉબેલ. શું કહીશું આપણે? ઉબેલ. આગળ વધીએ. પશુના શરીર પર પસરાવવાના સાધન વડે તેની માલિશ કરવી. તો મિત્રો, તેના માટેનો એક શબ્દ છે ખરેરો કરવો. જેમના ઘરે પશુપાલનનો વ્યવસાય હશે અથવા આજુબાજુ ક્યાંય પશુપાલન થતું હશે, તેઓ મિત્રો આ શબ્દોથી પરિચિત હશે. દેવની આરતી, સુંદર શબ્દ છે આશકા. આગળ, વડનું પૂજન કરવાનો દિવસ. મિત્રો, સુંદર શબ્દ છે વટ સાવિત્રી. આગળ વધીએ. હવે જોઈએ નવો એકમ, એકમ 4, ચાલો ચરણ ઉપાડો. જોઈએ આ એકમમાં કયા કયા શબ્દ સમૂહો છે જે પરીક્ષાલક્ષી પૂછાય એવા છે. હિમાલય પર્વત, તો મિત્રો તેના માટે સુંદર શબ્દ આપ્યો છે હિમાચલ, ધ્યાન રાખીશું. વિચલિત થયા વગર, તો મિત્રો સુંદર શબ્દ છે અવિચલ. આગળ જોતા જઈએ, એકમ 5 જોઈ લઈએ, જેનું નામ છે તમે સાપથી ડરો છો? ઘી ગોળ સાથે ચોળેલો બાજરી વગેરેનો લોટ. તો મિત્રો સુંદર ઉત્તર છે તેના માટે કુલેર. શું કહીશું આપણે? કુલેર. આગળ, શેષનાગ ઉપર સુવાવાળા. તો મિત્રો સુંદર શબ્દ છે શેષશાયી, યાદ રાખીશું. આગળ, એક ટંક જમવું તે અપવાસો મિત્રો તો ઘણા એક ટંક જમતા હોય છે, તો તેના માટેનો શબ્દ છે એક ટાણું, યાદ રાખીશું એક ટાણું. આગળ, મોટો નાક, તો સુંદર જવાબ છે તેના માટે ભૂરિંગ. સૂંઘવાની ઇન્દ્રિય નાક, તો મિત્રો તેના માટે શબ્દ છે ઘ્રાણેન્દ્રિય. આગળ વધીએ, નવો એકમ જોઈએ, એકમ 6 અવિરામ યુદ્ધ. જોતા જઈએ એકમમાં કયા કયા શબ્દ સમૂહો આપેલા છે. પહેલો શબ્દ સમૂહ અટક્યા વિનાનું, તેના માટેનો આપણા પાઠનું ટાઇટલ જ છે અવિરામ. આગળ, લગાતાર એક નજરે, ટગર ટગર, તો તેના માટેનો સુંદર શબ્દ છે એકી ટશે. શું યાદ રાખીશું? એકી ટશે. મનની સ્થિતિ, સુંદર શબ્દ છે મનોદશા. આગળ એકમ 7 જોઈએ, હરી ઘરે આવો ને. જોઈએ કયા કયા એકમમાં શબ્દ સમૂહો છે. પહેલો શબ્દ સમૂહ ઉતરવાનો મુકામ, સુંદર શબ્દ ઉતારા. લગ્ન હોય, કોઈ પ્રસંગ હોય તો આપણે ઉતારા આપતા હોઈએ છીએ, તો મિત્રો તે સંદર્ભમાં છે ઉતરવાનો મુકામ, તો ઉતારા. આગળ, કરેણની કુમળી ડાળની ચીક, તો તેના માટે સુંદર શબ્દ છે કણેરી કામ.
સોગઠા બાજીની રમત, તો તેના માટે એક શબ્દ આપ્યો છે કવિતામાં સુંદર, સોગઠી. આગળ એકમ 8, સાહેબ બધા જોડાઈ ગયા છે. આ એકમમાં કયા કયા શબ્દ સમૂહો છે તે જોઈ લઈએ. તો મિત્રો, સૌથી મોટો અને અગત્યનો આપણને શબ્દ સમૂહ આ આપેલો છે, ઝડપથી તૈયાર થતો, અગાઉથી રાંધીને તૈયાર કરીને રાખેલ બજારુ આહાર, બર્ગર, પિઝા વગેરે. તો મિત્રો, આના માટે એક શબ્દ છે ફાસ્ટ ફૂડ, ધ્યાને રાખીશું. આગળ ઝાડુ ધાન્ય, આ પણ અંગ્રેજી શબ્દ છે મિલેટ્સ. આ બંને શબ્દો અંગ્રેજી છે, પણ કદાચ પરીક્ષામાં પૂછાઈ શકે તો આપણને ખબર હોવી જોઈએ કે આને ફાસ્ટ ફૂડ અને ઝાડુ ધાન્ય છે તેને મિલેટ્સ કહીશું. આગળ એકમ 9, રત્ન ભોજન જોતા જઈએ. મંદિરના છેક અંદરના ભાગમાં જવાનું દ્વાર, તો મિત્રો ઉત્તર છે ગર્ભદ્વાર. તો મિત્રો, ઘણી વખત તમારા પાઠ્યપુસ્તકમાં એકાદ બે શબ્દ સમૂહો જ આપેલા હોય છે. આપણે અહીં બાકીના શબ્દ સમૂહો શબ્દાર્થમાંથી તારવીને લીધેલા છે. જોઈએ, નગરના મહાજનોનો આગેવાન, તો મિત્રો તેને કહીશું આપણે નગર શ્રેષ્ઠી. ત્યાર પછી જેમ હતું તેમ, તો તેના માટેનો સુંદર શબ્દ છે અથાસ્થિત. શું કહીશું આપણે? અથાસ્થિત. ત્યાર પછી મંત્રની અસર નીચે આવેલું, તો મિત્રો સુંદર શબ્દ છે મંત્રમુગ્ધ. ત્યાર પછી લાકડીની જેમ લાંબા પડીને, તો મિત્રો તેના માટે શબ્દ છે દંડવત. સુંદર મુખવાળી, તો સુંદર શબ્દ છે તેના માટે શોભન મુખ. આગળ વધીએ, પીળા રંગનું એક રત્ન, મિત્રો તેને કહીશું આપણે પોખરાજ. અક્કલ વિનાના જડ, તો તેના માટેનો એક શબ્દ છે જડસુ. શું કહીશું આપણે તેને? જડસુ. આગળ અર્થથી ભરેલું વાક્ય, તો મિત્રો તેને કહીશું આપણે સૂત્ર. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપ્યો છે સૂત્ર. ત્યાર પછી વનમાં થતી દવા, તો મિત્રો સુંદર શબ્દ છે તે માટે વનૌષધિ. પાપ કે અન્યાય સામેનો ક્રોધ, મિત્રો આ શબ્દ બીજી વાર આવ્યો, ધ્યાને રાખીશું પુણ્ય પ્રકોપ. એકમ 10, ગુજરાતના ગરબા લોકગાયિકા જોતા જઈએ કયા કયા શબ્દ સમૂહો છે. ઘણા કાળથી ચાલતો આવેલો રિવાજ, મિત્રો તેના માટે શબ્દ છે પરંપરા. શું કહીશું આપણે? પરંપરા. આગળ શાસ્ત્રો સંબંધી, મિત્રો સુંદર શબ્દ છે શાસ્ત્રીય. ત્યાર પછી કન્યાને પરણતી વખતે પહેરાવાતું ધોળું વસ્ત્ર, તો તેના માટે એક શબ્દ છે પાનેતર. આગળ વધીએ. ત્યાર પછી પોતાના પર આધાર રાખનાર, સ્વનિર્ભરતા, આત્મનિર્ભરતા, સ્વાશ્રય. તો મિત્રો, તેના માટેનો એક શબ્દ છે સ્વાવલંબન. શું કહીશું આપણે? સ્વાવલંબન. આગળ, ધ્વનિ અંકિત કરવો તે, તો મિત્રો તેના માટે શબ્દ છે ધ્વનિ મુદ્રણ. ત્યાર પછી ચલણ કે ચડતી કળા હોય તે, નામના અથવા કીર્તિ. મિત્રો, તેના માટે શબ્દ છે બોલબાલા. શબ્દ કેવો છે? બોલબાલા. પાર્શ્વમાં રહીને ગાનાર વ્યક્તિ, નાટક કે ફિલ્મમાં પડદા પાછળ રહી ગાનાર વ્યક્તિ, પ્લેબેક સિંગર. મિત્રો, તેને ગુજરાતીમાં શું કહીશ? તો પાર્શ્વ ગાયક. આગળ, રઝળ્યા કરવું તે, રઝળવાની ધમાલ કે મહેનત. મિત્રો, તેના માટે એક શબ્દ છે રઝળપાટ. તો મિત્રો, આ રીતે જે આપણા પરીક્ષામાં 1 થી 10 એકમો પૂછાવાના છે પ્રથમ સત્ર માટે, તે તમામે તમામ એકમોના શબ્દ સમૂહો આપણે અહીં જોયા. આશા રાખું છું કે તમને તમામે તમામ વ્યવસ્થિત શબ્દ સમૂહો સમજાઈ ગયા હશે. પરીક્ષામાં પૂછાય કે અન્ય કોઈ કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાય તો તમે તેના ઉત્તરો લખી શકશો. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી આ બંને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. જોડે જોડે આ બંને વિડીયો તમારા મિત્રો સુધી પહોંચાડજો, જેથી તેઓ પણ આ ઉત્તરોથી માહિતગાર થાય. તમારો ખૂબ ખૂબ આભાર.
फिर किस्मत।